નમસ્તે મિત્રો, દીર્ઘ એજ્યુકેશનલ ક્લાસિક ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ઝવેરચંદ મેઘાણીની સરસ મજાની વાર્તા જોઈશું, તો વિડીયો શરૂ કરીએ. દેગે અને તેગે. જમનાજીના કિનારા ઉપર ઘેનુના ધણ ચરાવતા ઊભેલા કૃષ્ણ બોલ્યા કે, એલા ગોવાળિયા, હાલો મારી હારે. ક્યાં? સોરઠમાં. કેમ? દ્વારકાનું રાજ અપાવું. રૂપાના કોટ અને સોનાના કાંગરાવાળી દ્વારકા નગરીના રાજની આશાએ ગોકુળ મથુરાના આહીરો એને ભરવાડ ઉચાણા ભરી ગોવાળોને લઈ ગોદાને માથે ઉચાણા નાખી ધેનુઓના ધણ હાંફતા હાંફતા મહારાજની વાસે વાસે હાલી નીકળ્યા. પણ માર્ગે મોરું ભૂમકા આવી. ઉના ઉના રેતીના રણ વીંધવા પડ્યા. કપટબાજ કાનુડાને ગાળો દેવામાં ગોવાળિયાએ બાકી ન રાખી. ત્યાં તો હાલરમાં મચ્છો કાંઠો દેખાયો. માથે અષાઢીલા મેઘ પડ્યા. નાની નાની ડુંગરીઓ લીલુડા ઓઢણા ઓઢીને ગોપીઓ વૃંદાવનમાં રમવા નીકળી હોય તેવી હરિયાળી બની ગઈ. ગોવાળ, ગોવાળણો અને ગોધન આ ભૂમકા ભાળીને ગાંડાતુર બની નાચી ઉઠ્યા. સહુએ ભેગા થઈને ડાંગ ઉંગામી કરશનજી મહારાજને સંભળાવ્યું કે અહીંથી એક ડગલુંએ નહીં દઈએ. હવે જો કાંઈ બોલ્યો છે ને તો તને ડાંગે ડાંગે પીટશું. અરે મૂર્ખાઓ, હાલો તો ખરા, હજી સોરઠના હિલોળા તો આગળ આવશે. અહીંથી ડગલું દે ઈ તારો દીકરો. ગડું થાવ માં, રાજપાટ અપાવું, ઇન્દ્રાસન અપાવ તોય નથી જોતું. દોટ મેલીને કૃષ્ણએ આહીરો અને રબારીઓની છાતી ઉપર અકેકેક ધબ્બો લગાવી દીધો અને વરદાન દીધું કે જાઓ નાદાનો, આપણા સંગાથની લેણાદેણી પૂરી થઈ ગઈ, પણ જ્યાં સુધી મારો તમને ભરોસો રહેશે ત્યાં સુધી તો જુગ જુગે હું તમારી તેગે ને દેગે હાજર રહીશ. તમારી તલવારને લાજવા નહીં દઉં અને ભોજનનો તૂટો પડવા નહીં દઉં. તલવારમાં શૌર્ય પૂરીશ અને ભોજનમાં સે પૂરીશ.
મચ્છુને કાંઠે એવું વરદાન મળ્યાને આજ તો પાંચ હજાર ચોમાસા વીત્યા. સોરઠમાં આહીરોનો એક પણ દીકરો જે ગામમાં જીવતો હશે તે ગામને ભાંગીને કોઈ પણ શત્રુઓનું ધાડું કોરું ધાકોર ગયું નથી. આહીર બચ્ચો તલવાર તો તલવાર અને લાકડી તો લાકડી લઈને દોડ્યો છે. આજ એવા હજારોમાંથી એક જ આહીરના પરાક્રમ કહીએ. સંવત અઢારસો અડતાલીસમાં ભાવનગરના ભોપાળ આતાભાઈની ચિત્તળ ઉપર ચડાઈ ચાલે છે. ગોહિલોનું આખું કુળ ઠાકોરની સખાતે આવી ઊભું છે. હથિયાર બાંધી જાવનારા બીજા વર્ણોએ પણ ગોહિલનાથનું પડખું લીધું છે. એક મહિનો, બે મહિના, ત્રણ અને છ મહિના સૂરજના ઉગી ઉગીને આથમ્યા, પણ ચિત્તળના ઘેરાનો અંત આવતો નથી. કાઠીઓના કોટની કાંકરીએ ખરતી નથી. ચિત્તળના દરવાજેથી વછૂટતી તોપના ગોળાનો માર ગોહિલોથી ખમાતો નથી. થાકેલા આતાભાઈ માથું ઢાળીને છાવણીમાં બેઠા છે. છે એવો કોઈ બે માથાવાળો આ દાયકામાં જે દોડ મેલીને કાઠીઓની તોપના કાનમાં ખીલી ઠોકી આવે? એમ બોલતા બોલતા આતાભાઈ એ આખી મેદની ઉપર આંખ ફેરવી લીધી. બાપુ, વાછાણી અને દેવાણી વીરો હોકારી ઉઠ્યા, મરવાની બીક નથી, પણ તોપોની સામે ચાલીને શું કરીએ? તેની પાસે પહોંચીએ તો જ ખીલા જડાય ને. સાચી વાત છે ભાઈ, નવલખા શૂરવીરને હું મફતમાં ફૂંકાવી નાખવા નથી માગતો. ઊભા રહો બાપુ. એટલું બોલતો બોલતો દાયરાના આઘા આઘા ખૂણામાંથી એક આદમી ઊભો થયો. હું જ એ બીડું ઝડપું છું. જો જીવતો પહોંચીશ તો તોપોને ખોટવી નાખું છું, અને જો વચ્ચેથી જ મર્યો તો તમારા નામ ઉપરથી દોડ્યો. મારે તો બેય વાતે મજો છે. લાવો બીડું. બાપુ, તારું નામ? જાદવ ડાંગર, જાતે આયર, ગામ લંગાણું. તું જઈશ એકલો? આતાભાઈએ પ્રીતની નજર ઠેરવી. એકલો આયર? એકલો હોય નહીં બાપુ, તેની તેગે ને દેગે ઈશ્વર આવે છે. ભાઈ, ઓરો આવ, આશીષ આપું. જાદવે જઈને આતાભાઈના ચરણમાં હાથ દીધા. એની પીઠ ઉપર થાપો મારીને ઠાકોરએ રજા દીધી. જા બાપ, તારી ધારણા પૂરી કર, તારા પરિવારની ચિંતા કરીશ માં. જાદવે ઘોડીને રાગમાં લીધી. ભેટમાં ખીલા અને હથોડા બાંધ્યા.
કેડે તલવાર અને ખોડેલો ભાલો ભેરવ્યો. મોરલીધરનું નામ લઈને સીમા સાંજે કાઠીઓની તોપ સામે ઘોડી દોડાવી. સામે કાઠીઓની ધુઆધાર તોપો ફૂટે છે. ધુમાડા ગોટેગોટ વળીને ગુંગળાવી રહ્યા છે. આંખો કાંઈ ભાળતી નથી, તોય જાદવની ઘોડી તો ઝીકે જ જાય છે. આવ્યો, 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 આયર લગોલગ આવ્યો. તે ઘડીએ ગોલંદાજોએ ભાળ્યો. ભાળતા જ બે ખાઈ ગયા. ત્યાં તો જાદવ ડાંગરની તલવારનો એક એક ઝટકે અકેક ગોદલજાનું માથું લઈ લે છે અને એકેક તેમના કાનમાં ખીલો ઠોસે છે. પછી બીજે ઝટકે બીજું માથું અને બીજી તોપને ખીલો, એમ ત્રીજી, ચોથી અને પાંચમી તોપોના કાન પૂરીને જાદવે ઘોડી વાળી. ગુંગળાતે ધાજતો, લોહીમાં નીતરતો આહિર આતાભાઈની પાસે પહોંચ્યો. બાપ દીકરાને તેડે એમ ઠાકોરે જાદવને બાથમાં ઉપાડી લીધો. તે પછી આતાભાઈનો હલ્લો થતાં કાઠીઓ નાઠા. તગડે ઘોડે છે રોજ ત્રાઠા, કુપડો કે જુએ કાઠા, નોખો નોખા જાય નાઠા. આજ જાદવ ડાંગરના વંશવારસો આતાભાઈની બક્ષેલી ત્રણસો વીઘા જમીન ખાય છે. Thanks for watching. Please subscribe my channel. Thank you.